કનૈયા લાલ કી જય. વિઠલા તારો આધાર યારે સંસારમા, વિઠલા તારો આધાર યારે સંસારમા, લેજો મારી સંભાળ યારે સંસારમા. ક્યાં જઈને કરું મારી અંતરની વેદના, દિલડું ખોલું ક્યાં નાથ આરે સંસારમા. મારું જે માનું એ જ મને નડતું, માગું હવે તારો રોજ સાથ યારે સંસારમા. સ્વાર્થ ભરેલા સંબંધો સગળા, કેમ કરી શાંતિ મેળવાય આરે સંસારમા. સમજીને શ્યામ હું આવ્યો શરણમા, એક મને રસ્તો બતાવો યારે સંસારમા. વિઠલા તારો આધાર યારે સંસારના, જેનો છું તેનો હવે હું થઈ ગયો, જૂટી જંજાળને છૂટીને રહી ગયો. ખોલું છું દિલડું હું ક્યાં આરે સંસારમા. વિઠલા તારો આધાર યારે સંસારમા. ખોલું છું દિલ પ્રભુ તારી જ પાસે, વાંચજો મારો વિચાર યારે સંસારના. દોષ બધા હરી લો, દયા દિલમાં લાવજો, મારા ગુનાય પાર આરે સંસારમા. વિઠલા તારો આધાર યારે સંસારમા. ગોપીઓના નાથ તમે પરમ કૃપાળી, મારા સાચા દિલદાર આપજો, લેજો મારી સંભાળ યારે સંસારમા. વિઠલા તારો આધાર યારે સંસારમા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુ દેવની.